નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં ભાજપ નેતાની ઘાતકી હત્યા કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં ભાજપના કાર્યકરની હત્યા કરવામાં આવી હતી. આરોપ એ છે કે તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરોએ પહેલાં બીજેપી કાર્યકરને ગોળી મારી હતી. જ્યારે તે ભાગવાનો અને ભાગવા દોડ્યો હતો ત્યારે તે તીક્ષ્ણ હથિયારની તેની ગરદન કાપી નાખી અને તેને પોતાની સાથે લઈ ગયા હતા. ત્યારે મિત્રો, આ એક યોજના કરેલી હત્યા ગણાવી અને ભાજપે પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠાવ્યા છે. પોલીસ સૂત્રે જણાવ્યું કે ભાજપ કાર્યકર હફીઝુલ શેખ શનિવારે રાત્રે કાલીગંજમાં ચાની દુકાન પર બેઠો હતો. ત્યારબાદ બાઇક પર આવેલા બદમાશોએ અચાનક હુમલો કર્યો હતો અને મૃતકના મોટા ભાઈ જૈનુદ્દીન મુલ્લાએ કહ્યું કે હફીઝુલનું દુકાન પર કેરમ ખેલી રહ્યો હતો. ત્યારે મિત્રો, હફીઝુલ કેરમ રમી રહ્યો હતો ત્યારે તે સમયે તૃણમૂલના ગુંડાએ તેના ભાઈને ગોળી મારી હતી. જ્યારે તે પોતાનો જીવ બચાવવા દોડ્યો ત્યારે તેને તીક્ષ્ણ હત્યાની તેની ગરદન કાપી નાખી અને તેની સાથે લઈ ગયા હતા. મોલા સીબીઆઈના તપાસની માંગ કરતા કહ્યું હતું કે તેને પોલીસ પર વિશ્વાસ નથી. ત્યારે જાહેરમાં ભાજપની હત્યા, ત્યારે નેતાની હત્યા થતાં હેરાટી વ્યાપી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.